તો મિત્રો, પગરખા કેવાક લાગે? અટાણે અમારા મિત્રો એમ કાંઈ જે ભીહું સારવા નથી જતા ને પાણી કરવા જતા, પણ આ પ્રાણાનો હે ને શોખ મળે કે હે ને પ્રાણા હું બે લઈ આ એક કહું એને હે ને ડોક બહાર કરી નાખતા એટલે અહીં વહી આવી જાય, નાથી નહીં ઉતરે ડોક. આ પગરખા હે ને ઓલા કરાવે, કામ કહેવાય આપણે નવું કામ કહેવાય?
રિનોવેશન.
હા, જો રિનોવેશન કરે. માધુ પર બે ફેરે હિવરાવ્યા ને અલા હિવરાવ્યા. સીતારામ.
ગરબો ભરે કર્યો સીતારામ.
સારું.
તારે નાવ?
મારે કઈ ના આવે નિયમ કરતા.
હાથ પગ તો ધોવા છે.
હાથ પગ ધોવે ને.
હા, તો એ તો વાલીએ તો કે વાંધવા વાલે જાય છે ને રાતી વાલી પર ખીલા ખોલ લે.
રાતે ફરી એમ ઊભી રહે.
ના, પછી મૂતરા હોય વારવો પડે.
રામ રામ દાયરન કે દાયરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારો નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજ તો હવારી વ્લોગ ઉતાર્યો ને તો હવારી ઢોરનું કામકાજ કરે ને હું વાલીમાં એક ખરખરાન કામી નીકળ્યા હતા. વાલીમાં જો આ બે ગયા. કેમ વાલીમાં થાક લાગ્યો?
થાકે કેવું લાગે?
એને નથી લાગ્યો તો વાત. તો અમે કહેતા આમન પરે તો નાથી અમે આડું આવે લીરીફીનું ગામ કવેલકું. તે અમે વિચાર કીધો કે હાલ ફૂઈને ઘેર તો જવાય, નકર ખરખરાન કામી ગાવે ને એટલે કોઈ ઘેર જઈએ ને કોઈ મન માને ન માને. પાતા ફૂઈ છે એટલે ન વાંધો, ફૂઈની કંઈ એવું ન હોય કે આ કામ પૂરા આવ્યા, ફૂઈ તો કાંઈ હરખ થાય કે આવ્યા અહીં. એટલે હે ને આપણે આગળ કવિલ કે જવાનું જ છે. તો ઘડીક પોરો ખાઈને મેં કીધું સવારનો બ્લોગ બનાવ્યો નથી, બ્લોગ બનાવ્યો નહીં. તો અટાણે પોહવારી વેચ્યા આગળ હેગરા આવી છે ને, હેગરી છે ને સીધું કવિલ કે જવાય. તે હાલો તો મિત્રો, હે ને લીરીફીન ઘેર મળ્યા. હાલ વાલીમાં. તો મિત્રો, અમે હે ને લીરીફીન ઘેર પૂગી ગયા, પણ લીરીફી અમને હાંભી નહીં આવે. લીરીફી રોટલા કરે મિત્રો.
ઓલો કટકો લઈ લે, તારી નો ભીંજો. મારી હાડી આપા.
જો
તમારે હાડ રોટલી કરાય.
મિત્રો, અમારા હાટુ રોટલી કરે, મારા હાટુ બે જ રોટલી, એક જ રોટલી કરશે.
ઈ નો હાલે.
હા હા, સીતારામ.
હા, ગરબો ભરે કર્યો સીતારામ.
સારું.
તારે નાવ?
મારે કઈ ના આવે નિયમ કરતા.
હાથ પગ તો ધોવા છે.
હાથ પગ ધોવે ને. ક્યાં ખીમામાં?
ઈ ગામમાં ઈ હે. અરે વાલી મને એક હાડી આપો. કે વાલી મને.
તો મિત્રો, હું ખીમામાં જઈએ ભીહું નીણ નાખવા. એટલે હું તો ભેરો જાઉં, હું કઈ નાખવા નથી જતો. ખીમા બા સાયર ક્યાંથી લીધી હતી?
ઘરની છે.
સાયર ત્યાં તો કઈ ઘટે નહીં એવી.
છૂટા છૂટા પડે.
હા, સાયર બહુ સારી છે. પછી વાઢી ત્યાં જ બરાબર.
વાટી દીધી. જવાય નહોતી કરી ને ત્યાં સકણી કરી નાખી.
ઠીક. હકણ હી રાખી લાગે.
પંખીનું ના ઓલું બહુ લાગે.
અસો લાગતો છે પંખીનો.
હાલો સીતારામ.
સીતારામ, ખાઈ લો ખાઈ લો.
હા કરતા તો આ મજા છે.
હા.
વાડા કરતા.
અરે હા, હીરું બહુ આજકાલ.
ઈસ કે.
આધાર આવે.
હેરડા પડે ટાટા.
ઘેર બાંધતો હમણાં વાડે ભેગી છે બાંધતો. આ થોડું ફરોડે ના હા તો એ તો વાલીએ તો કે માંડવા વાળે જાય છે ને રાતની વાલી પર ખીલા ખોલ લે.
રાતી ફરી એમ ઊભી રહી.
ના, પછી મુકરા હોય વારવો પડે.
ઢોકળિયું ને ઢોકળિયું કા ઢોકળિયું ને ઢોકળિયું. ગોવાની મજા. અને ઓલો સડાયું છે ટીબુ?
ચડાવ્યું હતું પણ મારે એવું તો ભૂલે ગયો.
ન સડાવ્યું?
ન ચડાવ્યું છે.
એવું કામ.
તો હવે 2-4 દી થયા, 15 દી કામ એવું કામ.
કામ 15 દી. તો મિત્રો, હું ને વાલીમાં હે ને અટાણે સેટ 5:30 વાગે પી ગયા. એમાં જો આવું લીધું, બે પ્રાણા લીધા મેરી થા રાણા વાવીના ઈ રૂપિયાના આવ્યા. સોળેલા. મને હે ને પ્રાણાનો મિત્રો શોખ. અટાણે કાંઈ જ ભીહું સારવા નથી જવાનું કે નેટ કાંઈ પાણી કરવા જવાનું, તો એ પ્રાણાનો શોખ એટલે પ્રાણા લીધા. એ હતકમાં કાં અમનપુર કાં આત્રોલી.
તમે.
અરે આવા દે મિત્રો, હતકમાં ભીહું પીવડાવે. તમાર્યું કા તમાર્યું?
હા, નળી ચાલુ જ છે.
તે નાઈ લીધું લાગે નળી.
ભેગી હું ગરમી થતી હતી એકદમ.
હા.
અરે એને વાત કરવા હકી લેતું ના ભાઈ.
થાકી નહીં કાં કરે માન પી ગયા કે નહીં બાપ. હે તો અટાણે અમારા મિત્રો એમ કાંઈ જ ભીહું સારવા નથી જતા, ને પાણી કરવા જતા, પણ આ પ્રાણાનો હે ને શોખ મળે કે હે ને પ્રાણા હું બે લઈ ગયો. આ એક સેસ ટૂકેલો છે ને આ એક મોટો. એ હા, ચાલુ રાખજો. કામ થયું એને હેને ડોક બહાર કરી નાખતા એટલે અહીં વહી આવી જાય, એનાથી નહીં ઉતરે. ડોક બહાર કરી નાખ દે. તો મિત્રો હેના એમની પાસે કવિલ કે ઘડી ખોટી થઈ ગયા, કવિલ કે ખોટી થઈ ગયા, ના પાછો હેના હુએ રહ્યો ને એ ધૂળ ઉડે, ધૂળ ઉડે, મારી આખી હાવ ભરાઈ ગઈ.
ચશ્મા ને તો જમે.
પણ સસમા મને ભાવ ફાવતા નથી. ને મિત્રો હે ને હું એક દી પહલી દેવા ગયો હતો ને કડસી, તો આ પગરખા મારા તૂટે ગયા હતા બે ત્રણ ફેરા હાંજમાં, પણ પોતાના મેળ નહોતો આવતો. એ છે ને અમે કડસી સીવરાવ્યા હતા.
ને વણી હે ને જૂની વસ્તુનો વધારે મિત્રો શોખ. તે આ પગરખા હે ને ઓલા કરાવે, કામ કહેવાય આપણે નવું કામ કહેવાય?
રિનોવેશન.
હા, જો રિનોવેશન કરે. માધુ પર બે ફેરે હિવરાવ્યા ને, એટલે હિવરાવ્યા કામ હંજવા ને તે સિલાઈ નહોતી રહેતી. એટલે પછી હે ને એ અસલ જ હોય ને.
શેતા હશે.
પછી હે ને આ જ્યાં હિવરાવ્યા હતા ને, જ્યાં હિવરાવ્યા હતા ને ના છે ને એ હમા કરાવરાવ્યા આખો.
લાગે હારા પણ.
તો મિત્રો, પગરખા કેવાક લાગે?
હારા.
દેખાય એમાં?
પણ ગોવારિયો લાગે છે. પીવું છે.
આમ તો ને કરણ ને મને કે રોકાઈ જાય, ઓલે મને કે ભેળા થાય એમ જો કે તો એ કાર હું કાર ન્યારી થોડું ઘણું કામ પતાવે ને પછી ભાગી. ને મિત્રો હે ને આવતા આવતા થઈ ગયા 5:30 થઈ હે ને લુગડા બદલાવે, સીધું ઢોરનું કામ વર્ગી જાય. રણિયો રણિયો ખડવા ઠો ગો લાગે. હા, તો રણિયો કોણ ખડવા લે ભાગી કાંઈ ઓલી નો હાલી ઓરી મગુડી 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 માંડી માંડી પડ્યું ને મગુડી મગુડી. આવ બાપો આવ મગુડી આલ આલ. નાથી ઊભી ઊભી રાઈડો નાખે ત્યાં આવી આમ કામ વાંધો ના ના નોતા તૂટે ગા. તો એક ભાઈ મને પેલા એક દી કહેતા હતા, આપણે આ ભીંને જે ગટી કરી ને તે મને કે તમે કે કીવેથી ગટી કરો. તો આપણે હે ને મિત્રો જે વારન હજીયો રાખે ને એ હજીએથી આપણે એની ગટી કરીએ. હું એની શિકાર મને એ ફાવે એટલે નથી વાંધો આવતો, નકર એ છે ને લાગે જાય, આપણે ન ફાવે. પણ હું 2-3 વર્ષ પહેલાં એ એનીથી જ કાતરતો. એ તો આપણે શિયાળામાં નથી કાતરતા, નકર શિયાળામાં આખી ભીહું કાતરતો, એટલે એ નથી વાંધો આવતો. નકર તો લાગતું બહુ પહેલાં હતા, એમ નથી લાગતું. ને એક ભાઈ મને કહે કે બની ભીંસ લે લો ભાઈ. હા, લે લી હું. એટલે ઓલી કોમેન્ટમાં આવ્યું હતું ને આજ આ કાલુના બ્લોગની અંદર એ હતી, ધીરે ધીરે લે લી હું. શોખ થશે બનીનો. તો મિત્રો, ઓલે ગુરુવારે, આજ ગુરુવાર છે, ઓલે ગુરુવારે મી વાતુડીની ને મઘોડીની હે ને ક્રોમીનો ડોઝ આપ્યો હતો. તો પાછો 8 દી પછી પાછી ક્રોમીનો ડોઝ આપવાનો હતો, તો પાછો હે ને આજ આપે દા આણી જો ફાઇટ. તો આપણે હે ને જે ક્રોમીનો ડોઝ.
ઈણે આ. ના બા, ઘડીક બાંધ ખાઈ જાય, પાછી ઉતાર લી હું. જરિયો આ છે ફેરમેન્ડર બોલસ પાનાક્યુલ 1.5 ગ્રામ, 1.5 ગ્રામ બે નાખણી એક એક આપે દેવી. હાલો મિત્રો, હું છે ને ખાણ કર. તો મિત્રો, એક ભાઈની કોમેન્ટ છે કે ગાય ઉઠલા મારે કે તો એનું કેવી રીતથી ઉઠલા ન મારે, કોઈ દવા? તો મિત્રો, મારે ત્યાં એક દવાની અંદર રિઝલ્ટ મળ્યું. કઈ આપણું ભલે બાબા, આ હાય આવે આવે ગાડી.
પૂખણું કરે તારું હે?
ને નામ લેક્ઝિન. જો હું એક જાણતાર લેક્ઝિન દવાનું કામ ઊંચું છે. 2 થી 3 વાર મૂકો, બહુ ઉઠલા કરતી હોય ને હોય તો 2 થી 3 વાર મુકાય, નકણ એક ફેરામાં લગભગ ત્યાં લેક્ઝિન હોય એટલે મૂકો ને એટલે લગભગ કમ્પ્લીટ થઈ જ જાય. જવા દે, ઓલિયું બે ભીને હોય. વાસળીનું હું ફેરવેલા ને આપણી ભગરી વિયાણી ને એ વ્લોગની અંદર કોમેન્ટ છે એક ભાઈની કે તમે કે પારુની આંગળી પીવરાવોમાં એમની પીવરાવો એટલે એ થોડાક બે એકાદો તો ટાણું તમે કાચ કરી હોય ને એટલે એમની પીએલી છે. તો હું એ જ કરા, મને દાખલો પડે આંગળી પીવરાવતા. નો એવા થાય તો પછી આંગળી પીવરાવવું પડે, છુપે પીવરાવવું પડે, કરવું કામ.